આજે આપણે વાત કરીશું એક ચતુર સસલાની. એક વખતની વાત છે, જંગલમાં એક બહુ મોટો અને શક્તિશાળી સિંહ રહેતો હતો. તે દરરોજ શિકાર કરતો અને બધા પ્રાણીઓને મારી નાખતો. જંગલના બધા પ્રાણી ડરી ગયા. તેઓએ એક દિવસ બેઠક કરી અને નક્કી કર્યું કે દરરોજ એક પ્રાણી પોતાની મરજીથી સિંહ પાસે જશે, જેથી બાકીના બીજા પ્રાણીઓ બચી શકે. સિંહે આ વાત માની લીધી. હવે રોજ એક પ્રાણી સિંહ પાસે જતું અને પોતાનું બલિદાન આપતું. એક દિવસ વારો આવ્યો સસલાનો. પણ આ સસલો બહુ બુદ્ધિશાળી હતો. તેણે વિચાર્યું, આ રીતે તો એક પછી એક બધા પ્રાણીઓ ખતમ થઈ જશે, મારે કંઈક ઉપાય કરવો પડશે. સસલાએ જાણી જોઈને સિંહ પાસે મોડું જવાનું નક્કી કર્યું. બપોર સુધી સસલો પહોંચ્યો નહીં એટલે સિંહ ગુસ્સાથી ગરજતો હતો. થોડા સમય પછી સસલો ધીમે ધીમે આવ્યો. સિંહે ગુસ્સાથી પૂછ્યું, એ નાનકડા સસલા, તું કેમ આટલો મોડો આવ્યો? સસલાએ ખૂબ શાંતિથી કહ્યું, મહારાજ, હું તો વહેલો જ નીકળી ગયો હતો, પણ રસ્તામાં મને બીજો એક મોટો સિંહ મળ્યો. તેણે મને પકડી લીધો અને કહ્યું કે આ જંગલનો રાજા હું છું, સાચો સિંહ તો હું છું. તેણે મને છોડી આપ્યો અને કહ્યું કે જા, તારા સિંહને બોલાવ, હું તેને હરાવીશ. આ વાત સાંભળીને સિંહ ગુસ્સાથી ભભૂકી ઉઠ્યો. તે બોલ્યો, ક્યાં છે એ બીજો સિંહ? મને તરત બતાવ. સસલાએ ચતુરાઈથી સિંહને એક કૂવામાં લઈ ગયો. કૂવામાં પાણી ચોખ્ખું અને ચમકતું હતું. સસલાએ કહ્યું, મહારાજ, એ સિંહ તો આ કૂવામાં રહે છે, તમે નીચે જોશો તો દેખાશે. સિંહે કૂવામાં જોયું તો તેને પાણીમાં પોતાનું પ્રતિબિંબ દેખાયું. તેને લાગ્યું, આ જ છે બીજો સિંહ. ક્રોધમાં ભરાઈ અને સિંહે કૂવામાં કૂદકો માર્યો, પણ અંદર તો માત્ર પાણી જ હતું. સિંહ ડૂબી ગયો અને કદી બહાર ન આવ્યો. જંગલના બધા પ્રાણી આનંદિત થઈ ગયા. તેમણે ચતુર સસલાની પ્રશંસા કરી અને જંગલ ફરીથી ખુશી અને શાંતિથી ભરાઈ ગયું. આ વાર્તાથી આપણને એ શીખવા મળે છે કે બુદ્ધિ હંમેશા શક્તિથી મોટી હોય છે. મુશ્કેલીના સમયમાં સમજદારી જ કામ આવે છે.